surat શહેરમાં સરકારી કર્મચારીઓ કોઈને કોઈ કારણોસર વિરોધ કરતા જોવા મળે છે, ત્યારે સુરત નવી સિવિલ હોસ્પિટલના ચોથા વર્ગના કર્મચારીઓ ઘણા સમયથી પગાર વધારાની માંગ કરી રહ્યા હોય, જેની માંગ ન સંતોષાતા સોમવારે સવારે સિવિલમાં ભેગા મળી વિરોધ પ્રદર્શન કરી હોબાળો મચાવ્યો હતો. દક્ષિણ ગુજરાતની સૌથી મોટી એવી સુરત નવી સિવિલ હોસ્પિટલમાં ચોથા વર્ગના કર્મચારીનો ઉઘડતા સપ્તાહે જ એટલે કે આજે સોમવારે હોબાળો મચાવ્યો હતો. સુરત નવી સિવિલ હોસ્પિટલમાં ફરજ બજાવતા ચોથા વર્ગના કર્મચારીઓ દ્વારા છેલ્લા ઘણા સમયથી પગાર વધારાને લઈને રજૂઆતો કરાઈ રહી હોવા છતાં પણ તંત્ર દ્વારા તેઓની વાતને ધ્યાને ન લેવાતી હોય, જેને લઈને હોબાળો મચાવ્યો હતો. ચોથા વર્ગના કર્મચારીઓ દ્વારા સિવિલમાં ધરણા શરૂ કરતા તંત્ર દોડતું થઈ ગયું હતું.
મારું નામ પોલ સોલોમન ખ્રિસ્તી છે અને હું ફોર ક્લાસમાં કામ કરું છું બે હજાર દસથી બે હજાર દસથી હું નોકરી કરું છું અહીંયા. ને કોરોના કાળમાં બી અમે ઘણી બધી સેવાઓ આપેલી છે અને અમે અમે અમારા જીવની પરવા કર્યા વગર અમે કોરોના કાળમાં કામ કરેલું છે. અને અમારો જે પગાર છે બે હજાર બે હજાર દસથી પગાર હમણાં બે દસ હજાર પાંચસો રૂપિયા આપે છે, તો આ આ જ મહિને ખાલી બે હજાર રૂપિયા વધીને આવેલા છે. તો જીઆર પ્રમાણે અમારો જે પગાર આવ્યો છે એ પગાર અમને મળતો નથી.
કેટલો પગાર આવ્યો જીઆર પ્રમાણે તમારો?
જીઆર પ્રમાણે એકવીસ હજાર રૂપિયા પગાર આવેલો છે.
અત્યારે તમને કેટલો પગાર મળ્યો છે?
પંદરસો રૂપિયા ખાલી વધીને આવેલા છે. અને સાહેબ, અમે જે અમે હડતાલ પર બેસ્યા છે એ અમને બહુ દુઃખ લાગે છે કે અમારી વજહથી પેશન્ટ લોકો હેરાન થાય છે અને આજની ઓટીઓ બધી કેન્સલ થઈ ગઈ, એના લીધે બી અમે દુઃખદ દુઃખદ અનુભવ કરીએ છીએ કે આવું નહીં થવું હતું એમ. એટલે અમે જ્યાં સુધી અમારો જે વધારો નહીં મળે ત્યાં સુધી અમે બેસી રહીશું.
કેટલા કર્મચારીઓ તમે હડતાલ પર બેઠા છો?
અમે પાંચસો કર્મચારી છે.
તમારી માંગ ના પૂરી થાય આગળ કાર્યવાહી શું કરશો?
આરે જે અમારી માંગ પૂરી નહીં થશે તો અમે આવી રીતના જ બેસી રહીશું.
સુરત નવી સિવિલ હોસ્પિટલના ચોથા વર્ગના કર્મચારીઓ દ્વારા હોબાળો કરી ધરણા કરાતા તંત્ર દોડતું થયું હતું અને તેઓને સમજાવવાનો પ્રયાસ કર્યા હતા. જોકે ચોથા વર્ગના કર્મચારીઓની માંગણી સંતોષાશે કે નહીં તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.